जिनात खवीस खवीस हूँ मैं खवीस। इसके काका ने एक जड़ी को मार डाला ना, वो भी मेरे खोरिए में आती है। अभी उसको हाजिर करके बताता हूँ मैं।
આમ
ये कभी बुलाना सच बात हो तो बोलना हो, बोलना सच बात हो तो। मैं सिकोता जड़ी इसके देर ने मुझे गला दबा के मार दिया ऊंचे से। सारे कुटुंब को पता है, इसके सारे कुटुंब को पता है।
હા, એને માર નાખી ગારું દબાવીને ગળા ટૂંકો દીધો હે જડીમાને.
गला दबा के मुझे मार दिया इसके बेटे ने।
જડીમાને ગળા ટૂંકો દઈને માર નાખી હે.
લાહેણ વચન આલ, 60 દિવસ પછી મારા પાસે આવતી રે હેન. અરે તાલી આલ ના.
માં ધન છે તમારા એટલે માં.
મારે ઘરના ધૂણે છે મારી બહુ. આજે સવારે એમને એમ ધૂણતા હતા, શું આવે કંઈ ખબર નથી મારી. તમે કયો હવે.
આખું ઘર દુખી છે ને, ભયંકર દેવ દુઃખ. કેટલું ભયંકર દેવ દુઃખ તારા ઘરમાં.
હા મારી. મારી એમ કહે છે હું ધૂણી એમ બાનું બતાવે છે, એના માવતરનું એમ બતાવે છે, મારું કંઈ બોલતી જ નથી એમ કહું. એ કે મારા માવતરને ત્યાંથી આવ્યું છે, કરેલું છે.
તમને ઓળખાણ પડતી તો શું કહું?
ના મળે. ના કોણ છો?
मैंने बोला ना एक बार, जीना जीना खवीस खवीस हूँ मैं, खवीस खवीस को खवीस।
આવી ત્રણ એમ કે મારે જૂનું છે, પણ મારે ત્યાં 3 વર્ષ પછી ખબર પડી કે આ તકલીફ.
હા,
3 વર્ષ પછી ખબર પડી મને, મેરેજ પછી મને ખબર નહોતી કે આ ધૂણે એવું હતું.
પેલા ધૂણતી
એ કંઈક કંઈક ધૂણતી ક્યારેક, પછી એને બધે જોવરાવા લઈ જતા એની મમ્મીને, ન્યાય ન્યા તકલીફ હતી એ કહેતી એમ.
ક્યાં?
અને મારે ત્યાં ધૂણતી ને પછી બોલતી થઈ કે હું જડીમાં છું ને ફલાણું છે ને ઢીકણું છે ને અલગ અલગ નામ દેવા માંડે.
હવે તારે શું કીધું?
અત્યારે ખવીશ કીધું માથા
તો શું સમજવું? સમજવું શું તને કહું છું.
મારી એ જ હું કહું, એ અમને ખબર નથી પડતી, સમજણ નથી, તકલીફ છે મારી, હું સમજવું એમાં.
તું કોઈ એવા માણસને લઈને આવ્યો વડીલને કે જેને ખબર પડતી હોય?
મુકાભાઈ આના ભાઈ છે, ભેગા આવ્યા છે, આના ભાઈ આવ્યા છે બેનના.
મારી આ મારી બેન છે, આ મારી માં છે. હવે તમે પૂછો, જે મને ખબર હશે એ હું જવાબ આપીશ.
હા, પૂછું એટલું જ કહેજો.
હા હા
લગ્ન પેલા ધૂણતા હતા અને હું કહેતા હતા?
હા હા. ત્યારે કાંઈ સાબિત નહોતું થતું કે આ શું છે. અમે એને પૂછતા હતા કે તું કોણ છો, તારે શું જોઈ છે, પણ એ બોલી નહોતું શકતું. અમારી સામે કોઈ દી ખુલાસો કર્યો નથી.
કેટલા સમયથી ધૂણ હશે મને એમ કે તારા ઘરે?
અંદાજે 15 વર્ષ થયા. જ્યાં સુધી મારી સાંભળણ છે 15 વર્ષ થયા.
15 વર્ષથી ધૂણ, કશું બોલે નહીં.
હા. ના.
હવે લગ્ન થઈ ગયા ને પછી બોલવાનું ચાલુ કર્યું.
લગ્ન થઈ ગયા પછી એને છતું કર્યું કે હું મારી અંદર એક આ ખવીસ છે અને એક બીજા અમારા કોઈ જે અમારા જ કુટુંબી છે, મારા કાકા છે, એને એક ડોશીમાને ગળું દબાવીને પતાવી દીધા છે. પછી એ ઘડીક એમ કહે કે હું જડીમાં છું અને ક્યારેક એમ કહે છે કે હું ખવીસ છું.
આમાં સમજવું શું?
હવે અમને આવી રીતે બોલે છે અને અમને તો તમે માં છો, હવે તમે તો અંતર્યામી છો, તમને તો બધી ખબર પડે ને માં.
સમજવું શું મન કે કોક દીકરો મરી ગયો છે એમ કહું છું.
એ મારા માજીને ખબર હોય, કેમ કે મારી ઉંમર ત્યારે આ દીકરીથી નાનકડી હતી.
મૂળ બે જ ભાઈ, એમાંથી એક ભાઈ મરી ગયો ખરી, એક દીકરો મર્યો ખરી.
હા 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 મારી, હા યાદ આવી ગયું. માં માં તે મારી.
કેમ ન મર્યો?
હવે મારા માજી કેવી રીતે મર્યો?
એ કંઈક બીમાર હતી ને, કાનમાં એને બીમારી હતી કંઈક.
જૂના ત્રણ ઘર ખરા, એ મર્યો ત્યારે
હા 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 હા.
આપણે માતાજીને રહેવા દે, પેલા ખબીજ ન રહેવા દે.
હાલો,
મુખ્ય મુદ્દાની વાત એટલી, હું કહું એવું કરી દે તો તારા સારું થઈ જાય.
મારી શક્તિ જેવી શક્તિ છે મારાથી થશે.
તો કઈ તને ગંગામાં નહીં ફેંકી દઉં અને કઈ 5 તોલા સોનું નહીં મેલાવું.
મારી, હા મારી
તો એક બાજુ છૂટવું છે ને એક બાજુ પાછું મન બાંધ. હે, તું તારા દેવમાં છૂટવા માંગ અને મન માતાને બાંધવાની વાત કરે.
મારી મારી ભૂલ થઈ ગઈ.
જો આ ઘડીકમાં એમ કે છે કે હું ડોશીમાં છું, માતાજી છું, હું ખબીસ છું.
હા હા હા,
અસલ એના નામ પર નહીં આવા. અચ્છા, હું તને કહું એટલું કરસ અને આને કહું એટલું કરસ.
તમે તો માં છો, તમે કહેશો
હા હા, કરીશ મળી.
તું કરી શકીશ ને? આપણે કામ કરીએ. કેટલા વર્ષનું દુઃખ છે?
15 15 16.
અરે 10 વર્ષ પકડ ને.
હાલો 10 વર્ષ મારી.
છાડો, તું કહે છે 15-17 વર્ષ, હું કહું છું 10 વર્ષ, બરોબર ને?
હા હા,
પેલા એક કામ કર, પેલા એક કામ કર, એક શ્રીફળ લેજે,
હા. હા.
5 સિંદૂરના ચાંદલા કરજે. કેટલા?
5 ચાંદલા સિંદૂરના.
હા, અને ઘરની બહાર એને ફોડી નાખજે હનુમાન દાદાનું નામ લઈ.
ઘરની બહાર, ઘરના મેન દ્વારમાં કે ફરિયાના દ્વારમાં?
હવે આને મારે શું કહેવું?
હા, ઘરની બહાર. હા મારી.
એક શ્રીફળ હનુમાનજીનું નામ લઈને સિંદૂરના 5 ચાંદલા કરીને એને વધેર ફોડી નાખજે.
હા માં.
એના પછી 2 અગરબત્તી લઈને ઘરની બહાર દાદાના હનુમાનજીના નામની કરજે.
હા માં.
એ અગરબત્તી કર્યા પછી ઘરમાં એક શ્રીફળ મૂકજે. એ શ્રીફળના કંકુના 5 ચાંદલા કરજે.
હા માં.
અને એવું કહેજે કે મારા ભાઈ તું શાંત થઈ જા, મારા ભાઈ તું શાંત થઈ જા, મારા કરતા તું મોટો છે કે નાનો છે, પણ ભાઈ એટલે ભાઈ કહેવાય.
હા માં. હા માં. હા માં.
તે ભાઈ મારા ભાઈએ તારા નામનો શ્રીફળ મૂક્યું અને આ દીવો કર્યો અને આ શ્રીફળ બીજું એક વધેર્યું, એને નિવેદ આલવાનું નથી.
હા માં.
એક શ્રીફળ કંકુના 5 ચાંદલા, એક દીવો અને એક શ્રીફળ આપી એટલું કહેજે, એટલું તારે કરવાનું તારે કે આજથી બરોબર 60 દિવસ, કેટલા?
હા માં.
60 દિવસ સુધી તમે મારી બુન જોડે આવતા નહીં,
60. હા મારી.
મારી દીકરી પાસે જતા નહીં.
હા મારી.
તો તમારો જે કઈ ન્યાય હશે, જે કઈ તમારી પાસે દેવ છે એ હશે, એનો હું ન્યાય કરવા તૈયાર છું.
હા મારી. હા મારી. હા મારી.
પણ મારા ભાઈ તું નાનો છે કે મોટો છે, પણ તું તો દેવ છે ને.
હા મારી.
તે મારી બુન મારી કુવાસી પાસે તમે 60 દિવસ માટે ના જતા, અને તમે 60 દિવસ માટે ના જાઓ એટલે તમે સાચા હશો ને અમે બધા ખોટા છીએ.
હા મારી.
અને 60 દિવસ સુધી આ દીકરીનું માથું ફર,
હા માં.
સમજે છે ને કઈ?
હા હા માં.
નકર આમાં પેઢી નીકળી જશે, હાથમાં નહીં આવા.
હા માં.
આ પેઢીની પેઢી ગતી કંઈક ની કંઈક કશું હાથમાં નથી આવી, પણ હું તમને ગોતીને આપું છું ને એ પકડી લો. તારા ભાઈના નામનો દીવો કરીને શ્રીફળ મૂકીને શ્રીફળ ચડાવજે અને હવાર હાજ દીવો કરજે. અને આ દીકરી આ બહેન 60 દિવસ સુધી કશું માથું હલશે નહીં.
હા મારી.
હવે આને એવી રીતે બાંધું છું કે 60 દિવસ સુધી આ તારી પત્ની નહીં. શું કીધું?
હા મારી. હા મારી.
60 તું એના હાથના રોટલા ખાઈ શકો, એમાં તને છોડું છું, બરોબર?
આમાં.
કારણ કે તારો એટલો મોટો ગુનો નથી.
હા માડી.
60 દિવસ સુધી આ તારી પત્ની નથી, એ તને ખવડાવ્યું છે બનાવીને.
આમાં.
60 દિવસ સુધી એક ચકલું ફરકવા આવે નહીં.
હા માડી.
અને મારા કીધા પ્રમાણે દેવ ઊભું રહેશે અને ઊભું રહેશે જ, કારણ કે હું સૂર્ય નારાયણની સાક્ષીએ વાત કરું છું, મેલડી છું.
વાહ મારી.
25 નહીં 51 વર્ષ જૂનું દેવ લાય, 51 વર્ષ જૂનું દેવ. અને એક હું આંખનો પલકારો કરું પાછી ના ઉભી રહે તો બધું મારા અવતારમાં ખોટ પડો માતા છું.
ધન છે માં તમારા તેજને માં.
આ ધરતીઓ પર માતાઓ છે પણ ન્યાય કરવા વાળા નથી.
ખરું માં.
હા માડી. હા
કારણ કે કાંઠા હોય ને,
આમાં.
કોક તો તમને એમ કે છે કે હું દુઃખ મટાડી આલું છું, તમારું સારું કરી આલું છું, ક્યારે તમે વાતમાં ઉભા રહો ત્યારે.
આમાં.
હા માડી.
60 દિવસ સુધી તારી ધર્મપત્ની નથી, બરાબર?
હા માં.
અને 60 દિવસ સુધી તારે દીવા કરવાના, શ્રીફળ મૂકી રાખવાનું, આનો કશું થશે.
હા માડી.
60 દિવસ પૂરા થાય એટલે તમારા બે પાછું મને પૂછવા આવવાનું કે આનું શું કરવું છે. પછી હું તને કહું કે આ ત્રણ દેવ છે, આ ત્રણ દેવને બેહાડી દેજે અને તારી એક ગુનો તારી ભૂલ ગોતીને આપીશ કે તું આ તારી ગુનો ભૂલ સુધારજે, એટલે આજીવન આખી જિંદગી તારા ઘરમાં હારું. કારણ કે તારા જેટલા વસ્તાર અને તારા દીકરી દીકરા થશે ને ગાંડા થશે, હું માતા છું.
આમાં.
હા માડી.
ખબર પડે છે?
હા
તમારા દાદા તમારા વડવાએ કોકનું લીધું છે, એક ઘર નતું લેવાનું, નખોદિયાનું એ લઈને બેઠા છો, પણ કદાચ એનો વ્યવહાર બતાવું અને તારા ઘરે એક બીજું સંતાન આવશે, હું માતા છો.
હા હા માડી.
આમાં.
વ્યવહાર કરવા પડે, ન્યાય કરવા પડે, બે જગ્યાથી કરવા પડશે, બે બે બે.
હા માડી.
એને એનું કરી લેવાનું, તું તારું કરી લે,
હા માડી.
બરાબર ને?
હા માં.
60 દિવસ સુધી તારી ધર્મપત્ની નહીં, 60 દિવસ સુધી એને માથું નહીં દુખાય.
હા માં. હા માં.
તારી જવાબદારી સેવા પૂજા તારે કરવાની. હું તમને અપનાવવા તૈયાર છું, જવાબદારી તારે લેવાની. અને 60 દિવસમાં બધું ઠેકાણે પડે એટલે પછી તમારે મને પૂછવા આવવાનું કે માતાજી અમને ન્યાય કરી આલો.
હા માડી.
હવે તમને કેટલું ઉતરસ મારું મેં જે બતાવ્યું, હું જે કહેવા માંગુ છું, જ્યાં ઊભા રાખું છું, એમાં તમને કેટલું જ્ઞાન આવ્યું મને કે.
વળી તમે જે કીધું એ અમને આ દુઃખમાંથી ઉતારવાનું, પાર કરવાનું તમે જ્ઞાન આપ્યું છે અને હું એ કરીશ.
इधर खवीस, खवीस हूँ मैं खवीस। इसके काका ने एक जड़ी को मार डाला ना, वो भी मेरे खोरिए में आती है। अभी उसको हाजिर करके बताता हूँ मैं।
આન ધોણાય, આન ધોણાય
इसके खोरिया सच्चा नहीं है। मैं अभी अभी बुलाता हूँ जड़ी को, अभी इसको भी सच्चा नहीं है, अभी बुलाता हूँ उसको जड़ी।
નકામા હે. આરું આના લાય આ એવો આ બી એવો
देखना तुम इसके काके ने मार डाला, तू तो मेरी माँ है, मैं मेरी माँ है,
મને ધોણાય, મન ધોણાય. એ હે હે હુસૈન વંશપરા નદી ગંધર્પિયા મેલડી છો મારી
ધન છે માં, ધન છે તમારા તેજને માં.
मेरी माँ है ना तू। अभी जड़ी को बुलाता हूँ मैं, देख अभी बुलाता हूँ जड़ी। सच बात हो तो बोलना हो, बोलना सच बात हो तो।
मैं सिकोता जड़ी, इसके देर ने मुझे गला दबा के मार दिया। पूछ इसे। सारे कुटुंब को पता है, इसके सारे कुटुंब को पता है।
હા, એને માર નાખી ગારું દબાવીને, ગળા ટૂંકો દીધો હે જડીમાને.
गला दबा के मुझे मार दिया इसके बेटे ने।
જડીમાને ગળા ટૂંકો દઈને માર નાખી હે. અમારા દેરે માર નાખી.
મારા કાકાએ, સગા કાકાએ એ ડોશીમાને ગરા ટૂંપો દઈને પતાવી દીધા છે. એ અમારા ઘરમાં બધા મારા કાકા કાકીઓને બધાને ખબર છે મારી.
बताऊं मैं माँ है तेरी माँ, तेरा उद्धार
હે? અને અમારી પાસે જવાબ માગે છે કે મને શું કામે મારી.
તું અલા તું ધીરજ રાખ ને, હું 60 દિવસ માટે મારી પાસે જમા રાખું છું. લાય હેડ વચન આલ, 60 દિવસ પછી મારા પાસે છે, આવતી રે હેન.
मेरा उद्धार कर दे, मेरे को कुछ नहीं चाहिए, मेरे को समाज चाहिए, समाज, मेरे को समाज।
અરે વચન આલ ને લાય ને, અરે વચન આલ લાય, વચન આલ દે હેડ કે 60 દિવસ પછી તારો વ્યવહાર થશે. લાય
તાલી આલ ને.
હા, માં ધન છે તમારા થેરને માં.
શાંત.
मैं एक सवाल पूछता हूँ तेरे को, मेरा बाप है, मेरी माँ है, तू मेरी माँ, मुझे एक जवाब चाहिए।
60 60 60. તારું હારું રૂપાળું કરી આલીશ હો, ભલે જા, મારા આશીર્વાદ.